સાથે ઉપસ્થિત થયા છે કે રાજકીય આગેવાન એવા મોહનભાઈ કુંડરિયા સાહેબ સાથે આપણે વાત કરીએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર. ખાસ કરીને આજે khareda મુકામે અમદાવાદ વસતા kharedaના મૂળવાસીઓ ડાભી પરિવાર અને ગોપાલભાઈ અને પરિવાર દ્વારા આજે khareda મુકામે મા ભગવતી ધાવડી માને મચ્છોમાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞ અને રૂડો અવસરનું જ્યારે આયોજન કરવામાં આવ્યું ત્યારે.
નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vijay Chadamiya અને મારી સાથે છે રવિ ચાડમિયા. તમે જોડાયેલા છો વીઆર મીડિયાની સાથે. આજે આપણે ફરીવાર ઉપસ્થિત થયા છીએ khareda ગામની પાવન ભૂમિ હતી કે જ્યાં આજે મા ભગવતી ધાવડીમાં તેમજ મચ્છુમાના પ્રાણ પ્રતિષ્ઠાના અનુસંધાને જે જાજરમાન 4 દિવસનું આયોજન છે એની વિશેષ અપડેટ લઈ અને આવ્યા છીએ. તમારી સાથે જોડાયેલા રહેજો આ વીડિયો સુધી. આ khareda ગામના આંગણે જ્યારે ડાભી પરિવાર દ્વારા મા ભગવતી ધાવડીમાં તેમજ મચ્છુમાનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જાજરમાન આયોજન 4 દિવસ ચાલવાનું છે, ત્યારે આપણી સાથે જે ભરવાડ સમાજના લોકો દ્વારા આજનું આયોજન છે, સાથોસાથ આ અઢારેય વરણ એક થઈ અને આ ઉજળો પ્રસંગ ઉજવવા માટે જઈ રહ્યા છીએ. ત્યારે આપણી સાથે દરેક સમાજના આગેવાનો ઉપસ્થિત છે. ત્યારે આ ભરવાડ સમાજમાંથી ભુવાશ્રી આપણી સાથે ઉપસ્થિત થયા છે, એમની પાસેથી આજની જે વિગત છે એ લેવાના પ્રયત્નો કરીએ. જય માતાજી.
જય માતાજી.
તો આપણો જે આ કાર્યક્રમ યોજાય છે એ કઈ રીતનો હશે અને શું કાંઈ એની વિશેષ વિગત આપણે કહીએ.
આજનો દિવસ છે ગળા શાંતિ, ગણપતિ સ્થાપના અને પૂજા ચાલુ.
બરાબર.
કાલના દિવસ છે બી હાથક માતાજીના અને બપોર પછી નગર જાત્રા.
બરાબર.
ધાવડી માની મસો માની નગર જાત્રા.
બરાબર.
પછી પરમ દિવસ નોમનો આ પ્રાણ પ્રતિષ્ઠા માતાજીના સવારે 9:15 કલાકે પધરામણી છે. બરોબર. હવ મળી ગામજનો, પછી હવ કુટુંબ, ડાભીજનો પરિવાર મહાપ્રસાદ આજથી ચાલુ છે અને કાલથી નોમ સુધી સૌ પરિવારને બધાને પ્રસાદની
બરાબર. બરાબર.
આમંત્રણ આપેલું છે. અને હવે મળીને આ અમારું માતાજીનું શિકાર લ્યો. જય મુંબઈમાં, જય ગતરાળમાં, જય મા ધાવડી, જય મા મસો.
ખૂબ જ સરસ એમણે માહિતી આપી કે શ્રદ્ધાનો જોઈ જ્યાં વિષય અહીંયા પુરાવાની જરૂર હોતી નથી. ત્યારે આવું ઉજળો પ્રસંગ આજે kharedaના આંગણે થઈ રહ્યો છે. ત્યારે આપણી સાથે બીજા જેવા આગેવાન એટલે કે મહાદેવભાઈ ડાભી આપણી સાથે ઉપસ્થિત થયા છે, તો એમની સાથેથી આ જે વિગત છે એ લેવાના પ્રયત્નો કરીએ. જય માતાજી.
જય માતાજી.
તો આજે જમણવારનો કાર્યક્રમ કઈ રીતનો હોય અને શું કઈ?
પહેલાં તો સૌને મારા જય ધાવડીમાં. બધા ભાઈઓના સાથ સહકાર અને ગામજનોના સાથ સહકારથી આ રૂડો અવસર થઈ રહ્યો છે અને બધાની સહમતિ અને બધાના અહીંયા એક હૈયામાં હોમ છે, હૈયામાં હરખ છે કે આજ માતાજીનું આવું પ્રાણ પ્રતિષ્ઠાનું મહોત્સવ બહુ રૂડું ભાઈઓએ આયોજન કર્યું છે અને 3 દિવસનું આયોજન ગોઠવવામાં આવ્યું છે. તારીખ 4, 5 અને 6, સાતમ, આઠમ અને નોમ. આથી અહીંયા આપણે જે આયોજન કરેલું છે એનું અહીંથી શરૂઆત કરવામાં આવે છે. ગણેશ માંડી અને દેહ સુધીનો કાર્યક્રમ છે આજે. અને યજ્ઞ કુટીરની બધું અત્યારે હાલ જે આયોજન શણગારવાનું એ ચાલુ છે. સાંજે 4 વાગે શોભાયાત્રા છે. શોભાયાત્રાની અંદર આપણે લાઈવ ડીજેનું આયોજન કરેલું છે. સાવન ભરવાડને બોલાવેલ છે પ્રોગ્રામમાં અને સૌ ગામજનો મળીને આ યાત્રામાં ભેગા મળીને અને આ યાત્રાને શોભા વધારવાની છે એવી મારી વિનંતી છે. અને તારીખ 9, 6 અને રવિવારના દિવસે પ્રતિષ્ઠા પૂજા, નિજ મંદિર મૂર્તિ પ્રવેશ, ચાર દિશાના દેવોની પૂજા, ધ્વજદંડ પૂજા, કળશ પૂજા અને શ્રીફળ હોમ, શ્રીફળ હોમ પછી મહાઆરતી અને પછી મહાપ્રસાદ. મહાપ્રસાદની અંદર આપણે આખું ખરેડા ગામ છે જે ધુવાણા બંધ રાખેલ છે અને બધા ભાઈઓ કોઈ જ્ઞાતિનું કોઈ પેલું નહીં, અઢારે આલમ ભેગા મળીને એક જ મંડપની નીચે પ્રસાદ લેવાનો છે અને બધા ભાઈઓમાં આજે હરખ છે. બોલો ધાવડીમાની.
ત્યારે હવે આપણી સાથે ઉપસ્થિત થયા છે કે રાજકીય આગેવાન એવા મોહનભાઈ કુંડરિયા સાહેબ સાથે આપણે વાત કરીએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર. ખાસ કરીને આજે ખરેડા મુકામે અમદાવાદ વસતા ખરેડાના મૂળવાસીઓ ડાભી પરિવાર અને ગોપાલભાઈ અને પરિવાર દ્વારા આજે ખરેડા મુકામે માં ભગવતી ધાવડી અને મચ્છોમાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા, યજ્ઞ અને રૂડો અવસરનું જ્યારે આયોજન કરવામાં આવ્યું ત્યારે ખરડાથી વર્ષો પહેલા એમના વડવાઓ અમદાવાદમાં વસેલા અને આજ પણ ખરડાને પોતાની જન્મભૂમિ, કર્મભૂમિ માનીને અહીંયા માં ભગવતીની આરાધના કરવા માટે જે પરિવારો આવ્યા છે એને હું લાખ લાખ અભિનંદન આપું છું. અને રૂડો અવસર જ્યારે થતો હોય ત્યારે ગામ લોકો પણ એમાં સાથ અને સહકાર આપે એક સ્વાભાવિક છે. તો ડાભી પરિવાર અને આગેવાન અમારા ભારતીય જનતા પાર્ટીના અમદાવાદના બક્ષીપંચના ઉપપ્રમુખ એવા ભાઈ શ્રી ગોપાલભાઈ જ્યારે મને આમંત્રણ દેવાય ત્યારે મને સ્વાભાવિક છે, ખરડા સાથે મારા વર્ષો જૂનો નાતો અને જ્યારે મારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન હોય અને વર્ષોથી અમદાવાદ વસતા જ્યારે એના પોતાના ગામની અંદર આવું કાર્ય કરતા હોય ત્યારે આવવાની મારી ફરજનો ભાગ હતો. એના ભાગે હું આજે આવ્યો છું અને આ પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપું. Thank you.
ખૂબ ખૂબ આભાર સાહેબ તમારો. આગેવાન એટલે કે ગોપાલભાઈ ડાભી આપણે સાથે ઉપસ્થિત થયા છે. આપણે એમની પાસેથી વિગત એકત્રિત કરીએ. જય માતાજી.
જય માતાજી, જય ધાવડીમાં, જય મચ્છોમાં.
તો આજનો જે પ્રસંગ છે કે જેની અંદર અઢારે આલમ થઈ અને આપણે ઉજવવા જઈ રહ્યા છીએ, તો એની અંદર જે આપણી આજુબાજુના એરિયામાં અથવા તો તમારા સમાજની અંદર જે કાંઈ સંતો મહંતો તેમજ જે વિશેષ જે વ્યક્તિઓ છે એની ઉપસ્થિતિ કઈ રીતેનું આયોજન છે?
પહેલાં તો જય ધાવડીમાં, જય મચ્છોમાં. ખરેડા ગામમાં ધાવડીમાં મચ્છોમાંનું જે આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યું હોય, બહુ ઘણા વર્ષોથી પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહ્યું હોય, એના સંદર્ભમાં અત્યારે હાલ આપણા સાંસદ સભ્ય શ્રી મોહનભાઈ કુંડળિયા સાહેબ અત્યારે હાજરી આપી એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા ગુરુ ગાદી ઘનશ્યામપુરી બાપુ જે રવિવારના દિવસે જે પધારવાના છે. બંધ દ્વારા મેલડીમાં ભાનુભાઈ શ્રી એ પણ રવિવારે પધારવાના છે. બાકી બીજા ઘણા બધા સાધુ સંતો જે શનિ અને રવિવાર જે અમારું સાતક મતલબ હવનનો છે ત્યાં બધા આગેવાનો બધા આવવાના છે.
બરાબર.
હા.
ખૂબ સરસ એને માહિતી આપી કે આવું ઉજળું કાર્ય થતું હોય ત્યારે અનેક વ્યક્તિઓની ઉપસ્થિતિઓની પણ ખાસ અહીંયા જરૂરિયાત હોય અને એ લોકો ખરેડાના મહેમાન બનવાના છે.
અમદાવાદ શહેરમાંથી પણ અમદાવાદ શહેરના ડેપ્યુટી મેયર જતીનભાઈ પટેલ પણ આવવાના છે. વિશ્વ ઉમિયાધામ ફાઉન્ડેશનના ઉપપ્રમુખ શ્રી ડીએન ગોલ સાહેબ પણ આવવાના છે. એટલે મતલબ બધા મહાનુભાવોની હાજરી અહીંયા જરૂર આવશે.
પરિવારના આગેવાન આપણી સાથે ઉપસ્થિત થયા છે. આપણે એમની પાસેથી જે આ ધાવડીમાં મચ્છુમાના ઇતિહાસ વિશે થોડીક વાત કરવા માટે જઈ રહ્યા છીએ. જય માતાજી.
જય માતાજી. હું આશરે 300 વર્ષ પહેલાં આનો ઇતિહાસ છે અને ત્યાર પછીનું અત્યારે પુનઃ કાર્યક્રમ થઈ રહ્યો છે, જેમાં બહુ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત મહેમાનો, આગેવાનો બધા ઉપસ્થિત હાજરી આપવાના છે. ગામનો બહુ સાથ સહકાર છે અને એ સિવાયનું બધું ઘણા બધા મહેમાનો આવવાના પણ છે. અમારા વડવાઓએ બેસાડેલ અમારા આ કુળદેવી માતાજી છે, એમનો અત્યારે ભવ્યમાં ભવ્ય મોટો પાટોત્સવ થવા જઈ રહ્યો છે.
હવે આપણી સાથે જેમનું મોરબી જિલ્લાની અંદર ખાસ નામ છે એવા શાસ્ત્રીજી આપણી સાથે ઉપસ્થિત થયા છે, એટલે કે રાજુભાઈ મહેતા. આપણે એમની પાસેથી આજની આ જે આયોજન છે એની કઈ રીતનું આયોજન છે એના વિશે વાત કરવા માટે જઈ રહ્યા છીએ. જય માતાજી.
જય માતાજી. હવે આજના રૂડા પાવન પ્રસંગ ઉપર અને ડાભી પરિવારના આંગણે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મંગલમય અવસરો આજથી શરૂઆત થાય છે. તો પાવનકારી પ્રથમ દિવસની ટૂંકમાં હું તમને માહિતી આપીશ કે સંવત 2081ના ચૈત્ર સુદ સાતમ ને તારીખ 4/4/2025ના રોજ શુક્રવારે મહોત્સવ પ્રારંભ થશે. સવારમાં 2 સુધી પ્રાયશ્ચિત કર્મ કરવામાં આવે છે. પછી મંડપ માતૃકાનું પૂજન કરવામાં આવશે, પંચકર્મ કરવામાં આવશે અને ગ્રહ સ્થાપન સુધી અને યજ્ઞની આરતી પણ કરવામાં આવશે. તો બીજા દિવસના મંગલકારી દ્વિતીય દિવસના અવસરો આ મુજબ રાખવામાં આવે છે કે વિક્રમ સંવત 2081ના માસોત્તમ માસે ઉત્તમ માસે પુણ્ય એવા પવિત્ર માસ છે, ચૈત્ર માસ ચાલી રહ્યો છે.
માં ભગવતીની નવરાત્રિ પણ ચાલી રહી છે અને તારીખ 5/4/2025ના રોજ શનિવારના દિવસે સવારમાં આપણા સર્વ વિઘ્નોને દૂર કરનાર એવા પ્રથમ ગણપતિ મહારાજનું સ્મરણ કરશું, પછી જલ યાત્રા કરશું અને પ્રાતઃ પૂજા કરી વાસ્તુ પૂજન પણ કરવામાં આવશે અને ત્યારબાદ કુટીર હોમ કરવામાં આવશે, પછી સ્થાપિત દેવતાઓની પૂજા પણ કરવામાં આવશે અને સાંજે શોભાયાત્રા એટલે કે નગર યાત્રા 4:30 કલાકે રાખેલ છે અને ધાન્ય દિવસ એટલે કે રાત્રે 8:30 કલાકે રાખેલ છે અને ત્રીજા દિવસના કલ્યાણકારી તૃતીય દિવસનો કાર્યક્રમ આ મુજબ રાખવામાં આવેલો છે કે વિક્રમ સંવત 2081ના ચૈત્ર સુદ નોમ કે જેને આપણે રામનવમી કહીએ છીએ, એવા પુણ્ય પવિત્ર દિવસને વિશે આજે તારીખ 6/4/2025ના રોજ રવિવારના રોજ સવારમાં પ્રતિષ્ઠા કર્મ થશે, પછી દીજ મંદિરની અંદર મા ભગવતીને બિરાજમાન કરવામાં આવશે, પછી ચારે દિશાઓના દેવતાઓની પૂજા કરવામાં આવશે અને ત્યારબાદ દંડ એટલે કે ધજાનું અને કળશ પૂજન કરવામાં આવશે અને ત્યારબાદ શ્રીફળ હોમ એટલે કે પૂર્ણાહુતિનો સમય પણ આપણે 12:30 કલાકે રાખેલ છે. ત્યારબાદ મહાઆરતી થશે અને ત્યારબાદ મહાપ્રસાદનું શુભ આયોજન કરેલ છે. તો સર્વ ભાઈઓને જાણ કરવામાં આવે છે. રેડી? સભ્યોને માં ભગવતી ખૂબ ખૂબ આપે એવા આશીર્વાદ છે બ્રાહ્મણો તરફથી. ઓમ બ્રાહ્મણો શ્રી મુખમારી બાહુરાજન્યા કૃતાઃ સર્વે નક્ષત્રાણી યશસા શ્રી.
હવે આપણે આવી પહોંચ્યા છીએ કે જ્યાં યજ્ઞની તૈયારીઓ ચાલી રહી છે કે 21 જેટલા જે પાટલાઓની અહીંયા વિશેષ આયોજન કરેલ છે કે જેની અંદર દરેક યજમાનો આજના આ પ્રસંગનો લાભ લેવા માટે ખૂબ જ આતુરતાપૂર્વક આજનો આ કાર્યક્રમ છે. આ ત્યાંની અપડેટ બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ કે ડાભી પરિવારના આંગણે જ્યારે મા ભગવતી મચ્છુમા અને ધાવડીમાના સાનિધ્યની અંદર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 2025 અંતર્ગત કે જે જાજરમાન આયોજન 4 દિવસ ચાલવાનું છે, ત્યાંના આ યજ્ઞ મંડપના દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરી રહ્યા છીએ કે દરેક યજમાનો હોશે હોશે માની આરાધના કરવા માટે, મા ભગવતીની આરાધના કરવા માટે પોતે ઉપસ્થિત થયેલા છે. ત્યાંના દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરી રહ્યા છીએ.
જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકો સુધી શેર કરવા માટે વિનંતી કરું છું, તેમજ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા.